નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની 9 પર સમાચારોનું લંચ બોક્સ. આજે આપણે સમાચારોના લંચ બોક્સમાં બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો પર નજર કરીશું. તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. સોના અને ચાંદીના ભાવમાં બુધવારે એટલે કે 13મી ડિસેમ્બરે ઘટાડો જોવા મળ્યો હતો. India Bullion and Jewellers Association એટલે કે આઈબીજે અનુસાર 10 ગ્રામ સોનું 76 રૂપિયા સસ્તું થયું અને 61,201 રૂપિયાના ભાવે વેચાયું. આ મહિનાની શરૂઆતમાં સોનાની કિંમત 63,805 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચી ગઈ હતી. આ આંકડાઓને જોતા સોનાના ભાવમાં 2,500 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે ચાંદીમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. ચાંદી પ્રતિ કિલો 677 રૂપિયા ઘટીને 17,898 રૂપિયા બોલાઈ હતી, જે અગાઉ 71,575 રૂપિયા હતી. આ મહિને 4 ડિસેમ્બરે ચાંદી 77,000 રૂપિયાને પાર કરી ગઈ હતી અને તે પછી વધ્યા મથાળેથી ઘટાડો જોવા મળ્યો હતો. સરકારી મહત્વની અટલ pension યોજના હેઠળ નોંધાયેલા લોકોની સંખ્યા 6 કરોડને પાર કરી ગઈ છે. ભારત સરકારે 9 મે 2015ના રોજ સામાજિક સુરક્ષા યોજના અટલ pension ની શરૂઆત કરી હતી. તેનો ઉદ્દેશ લોકોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ દેશના નાગરિકો, ખાસ કરીને ગરીબ અને વંચિત લોકો તેમજ અસંગઠિત ક્ષેત્રના કર્મચારીઓને 60 વર્ષની ઉંમર પછી pension આપવામાં આવે છે. આ યોજના હેઠળ 60 વર્ષની ઉંમર પછી pension ધારકને માસિક 1000 રૂપિયાથી 5000 રૂપિયા સુધીનું pension આપવામાં આવે છે. pension ની રકમ સભ્યના યોગદાન પર નિર્ભર રહેશે. પતિ પત્ની બંનેના મૃત્યુ પર સબસ્ક્રાઇબરની 60 વર્ષની ઉંમર સુધી એકઠી થયેલી pension ની રકમ નોમિનીને પરત કરવામાં આવે છે. એશિયન ડેવલપમેન્ટ bank એટલે કે ADBએ ચાલુ નાણાકીય વર્ષ એટલે કે 2023-24 માટે ભારતના અર્થતંત્રના વિકાસ દરનો અંદાજ વધારીને 6.7% કર્યો છે. ADBએ સપ્ટેમ્બરમાં 6.3%નો વૃદ્ધિ દરનો અંદાજ મૂક્યો હતો. ADBએ તેના અહેવાલમાં કહ્યું છે કે મેન્યુફેક્ચરિંગ, માઇનિંગ, કન્સ્ટ્રક્શન અને યુટિલિટી ક્ષેત્રમાં દ્વિઅંકીય વૃદ્ધિ જોવા મળી છે. જોકે સમગ્ર નાણાકીય વર્ષમાં કૃષિનો વિકાસ દર થોડી ધીમી ગતિએ વધવાની ધારણા છે. ADBએ ચાલુ નાણાકીય વર્ષ માટે ભારતીય અર્થતંત્રમાં ફુગાવાનો દર તેના અગાઉના 5.5%ના અનુમાન પર જાળવી રાખ્યો છે. દેશમાં જથ્થાબંધ મોંઘવારી વધી છે. નવેમ્બરમાં ડબ્લ્યુપીઆઈ ફુગાવો એટલે કે જથ્થાબંધ ભાવ સૂચકાંક માર્ચ 2023 પછી પ્રથમ વખત નકારાત્મક ઝોનમાંથી બહાર આવ્યો છે. ઓક્ટોબરમાં જથ્થાબંધ ફુગાવો 0.52% હતો, જે નવેમ્બરમાં વધીને 0.26% થયું છે. ખાદ્ય ચીજવસ્તુઓના ભાવમાં વધારા વચ્ચે નવેમ્બરમાં ભારતનો જથ્થાબંધ ફુગાવાનો દર વધીને 0.26% થયો છે.
દિલ્હી એનસીઆરના લોકોને મોંઘવારીનો વધુ એક ઝટકો લાગ્યો છે, ત્યાં સીએનજીના ભાવમાં 1 રૂપિયાનો વધારો થયો છે. આજથી દિલ્હીમાં સીએનજીના ભાવ વધીને 76 રૂપિયા 59 પૈસા પ્રતિ કિલોએ પહોંચી ગયું છે. આજે સીએનજીના નવા ભાવ 14 ડિસેમ્બર 2023ના રોજ સવારે 6 વાગ્યાથી અમલમાં આવ્યા છે. આ વર્ષે એટલે કે 2023માં સીએનજીના ભાવમાં ચાર વખત વધારો કરવામાં આવ્યો છે. અગાઉ નવેમ્બર અને ઓગસ્ટમાં સીએનજીના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો, જ્યારે જુલાઈમાં સીએનજીના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. બુધવારે યુએસ ડોલર સામે 2 પૈસાનો ઘટાડો જોવા મળ્યો હતો અને તે 83 રૂપિયા 40 પૈસા પ્રતિ ડોલરની ઓલ ટાઈમ લોની સપાટીએ બંધ રહ્યો હતો. આ પહેલા 5 ડિસેમ્બરના રોજ ડોલર સામે રૂપિયો 83.39ના સૌથી નીચા સ્તરે બંધ રહ્યો હતો. ફોરેન એક્સચેન્જ ટ્રેડરના જણાવ્યા અનુસાર ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડાને કારણે ડોલરને સપોર્ટ મળી રહ્યો છે. ક્રૂડ ઓઇલ 76 ડોલર પ્રતિ બેરલ પર ટ્રેડ થઈ રહ્યું છે. ચાલુ નાણાકીય વર્ષ 2023-24માં રૂપિયો લગભગ 1.22% નબળો પડ્યો છે. નાણાકીય વર્ષ 2023-24ની શરૂઆતમાં રૂપિયો 82.39 રૂપિયા પ્રતિ ડોલર હતો. નવા વર્ષના આગમન પહેલા DCB બેંકે પોતાના ગ્રાહકોને મોટી ભેટ આપી છે. bank દ્વારા ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજ દરમાં વધારો કરવામાં આવ્યો છે. હાલમાં જ RBIની મોનિટરી પોલિસીની મિટિંગ થઈ હતી, જેમાં રેપો રેટમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. તે જ સમયે હવે DCB બેંકે FD પરના વ્યાજ દરમાં 0.10 ટકાનો વધારો કર્યો છે. bank દ્વારા 2 કરોડ રૂપિયાથી ઓછીની FD પરના વ્યાજ દરમાં વધારો કરવામાં આવ્યો છે અને આવી સ્થિતિમાં સામાન્ય લોકોને બેંકમાંથી 8% સુધીનું વ્યાજ મળી રહ્યું છે, જ્યારે વરિષ્ઠ નાગરિકોને 8.60% સુધી વ્યાજનો લાભ મળી રહ્યો છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.